લેવા જ પડે. ચોકા રહી ભાઈ.
એમાં સોટી જતા.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલ, જય સુનબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે આજે તો ફરીવાર આપણે જઈ રહ્યા છીએ ભેહુંમાં. તો અટાણમાં આપણી ભેહું નીકળી ગઈ છે અને નિહારે હાલી જાય છે. તો તમે જોઈ શકો છો પાછળ આપણી ભેહું હાલી આવે છે અને આજે રહેવાના છીએ આખો દી ભેહુંમાં. તો આગળ આગળ મળતા રહેશું, વિડીયો બધા કન્ટિન્યુ રાખજો. અને અમારી ગીરની જંગલની આખો દી ભેહું સારવા જઈ તેની સફર કેવી હોય છે તમને આગળ બતાવશું. તો અત્યારમાં આપણે નીકળી ગયા છીએ, 7:30 જેવું થઈ ગયું છે. ભેહું આપણે ક્યારની ક્યારે સડી ગઈ છે, જો કે 6:45 માલ નીકળી જાય અમારો ધોવાઈને. પછી સાંજે પાછા 6:30 7 વાગે આવે માલ ઘરે. તો અટાણમાં નીકળી ગયા છીએ અને ભેહું તો આપણી બધી હાલી જાય છે. ઈરાળ ને પારેવ ને ગવલ ને પહુ ને આપણી ગૌ બીજું હાલી આવે છે. પાછળ વાહે ડૂબા બધા લાંબા લાંબા જઈ રહ્યા છે. આપણી રીધી સીધી છે, આ રીધી છે, આગળ એક સીધી જઈ રહી છે. તે બધા માલ જઈ રહ્યા છે સરવા માટે. ઘરની કેડી બાકી મારે માલ જાવો હાકી, ભાતાય ભેળા રહીને અમરે હું ઘરમાં જઈને. તો જો મિત્રો, આ અમારા ગઢાણનો ગારો, જ્યાં હું ને ઠેઠ આડા લગી થાય છે એવો ગારો છે. તો જો મિત્રો, અત્યારે આપણા માલ અહીંયા હે મેરે પૈસા છે વેકરાવાળીના. અને અહીંયા માલને બધાને આપણે હાકલી નાખી છે એટલે ભેગા થઈ જાય. માલ લઈ ગયા છે બહુ લાંબા. આ ડોબા મોકલ્યા બહુ હાલતા હોય છે, વાહેલા ડોબા ઓછા હાલતા હોય છે, એટલે તેમને આપણે ભેગા કરવાના છે ને વાહે ડોબા હાલ્યા આવે છે. જોઈ શકો છો અહીંયા. આને આને વાહેથી ભેહું રો લાંબી લાંબી હાલી આવે છે.
અટાણે તો આપણા ખડાયા છે બધા, માદળા લઈ લઈને રૂમાડા સીડ્યા છે. હું હવે આપણે ગઢાણ કપાવી લીધું છે. વિધિ રીધિ રીધિ જોવે છે. ઓહ રીધ્યો અરે બાપુ આપ એ. તો જો મિત્રો, અહીંયા અટાણે આપણા માલમાં સરે છે સરતા સરતા, અને હવે આપણે બનાવવાનો છે સા. તો પણ જો ચૂલો જગ્યાએ સા બને છે. 9:15 જેવું થયું છે. હું આપણી ખડમાં ચડી એટલે આપણે હવે સા બનાવવાનું ચાલુ કરી દીધું છે. માલ બધા જો ભેળેથી સરતા આવે છે. ત્યાં અહીં મિલ દઈ સા. એ અરે આ મિત્રો, આપણું ખાડું જતું હતું આમ અને આપણે વાંભ કરી છે ખાડું બધું. જો આ બાજુ એવું છે. વાદળા તમે જોઈ શકો છો ફૂલે ફૂલ થઈ ગયા, કારણ કે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આજ વરસાદ આવશે ખરો એવું લાગે. છત્રી બત્રી આપણે ક્યાંય લેવા નથી, પણ અટાણમાં ગરમી બહુ છે અને વાદળા થઈ ગયા છે એટલે આવશે. પણ ભલે આવતો વાલીડો, આપણે વરો વાત દેવાનો છે. હું જો આપણી હાલી આવે છે. ગમે અહીંયા વાંભ કરો ને અહીંયા હોકારા દેખ્યું આવે છે ભેહું આપણી, એટલે સારું છે, વાળવા નથી જવું પડ્યું ક્યાંય. અને આપણે જો કે ભેહુંમાં થોડાક ક્યારેક ક્યારેક આવતા હોય છે, ક્યારેક એમ તો નથી આવતા, તો એ ભેહું આપણી હવા એટલી છે એટલું સારું કહેવાય. બાપ હે જય માતા મિત્રો, અટાણે જો આપણે માલામાં સરે છે અને વરસાદ આવી ગયો તો હારામાં હારો, જો આખા પલાળી દીધા છે. જો કે આપણી પાસે છત્રી કે એવું કંઈ હતું નહીં એટલે કંઈ ઉતર્યું નથી, પણ જો ઘડીક રહ્યો છે, પાણી ધોડવી દીધા એવો વરસાદ હારામાં હારો આવી ગયો. હજી જો વાદળા ફૂલે ફૂલ છે અને રીસાન બધા ડુંગરા ઉપર બેઠા છે, એટલે હજી વરસાદ તો આવશે. બે ઘેરા છે અમારે, આમ બધે ખડમાં માલ આવ્યા છે, માલ સરે છે. અને થોડુંક તમને ઝાખું દેખાતું હોય એનું કારણ કે આપણે ફોન છે કોથળીમાં અને એમાંથી ઉતારી ગયા છીએ. ઝીણા ઝીણા સાટા ખરે છે એટલે ફોન પલળી જાય, એટલા માટે આપણે બહાર નથી કાઢ્યો. એટલે માલ જોવામાં ખડમાં છે અને આપણે પણ આખા પલ્લી ગયેલા છીએ. આ વરસાદ હારામાં હારો આવી ગયો હતો, તો બે સરે છે ખડમાં. માહું વી આવ્યું છે, ભેહું હવે આમાં શીરા કરશે અને પછી બપોરા કરશું. થોડોક વાર લાગી જાય, અટાણે 10:30 જેવું થયું છે. એ વરસાદ સારો આવી ગયો અને ભેહું ખડમાં વી આવી છે. મોલ્લા એટલે હુંકડા કરે છે. તો જો મિત્રો, આપણે જ્યાં આખળીએ ભેહું બેસે છે ત્યાં આવી ગયા છીએ અને જુઓ આપણો જે મોર છે તે એવા છે અહીં અમારી હારે ભાત ખાવા માટેનો, તો તે અહીં આવી ગયો છે. અને માલ પણ જુઓ આપણા બધા બેસી ગયા છે અને અહીંયા અમે શાક બનાવી રહ્યા છીએ. ભેહું બધી બેસી ગઈ છે. વરસાદ ઘડીક રહી ગયો તો અમે શાક બનાવી નાખીએ. આ તમે જોઈ શકો છો માલ બધા બેસી ગયા છે અને અમારી સાથે મોલ્લો પણ હોય છે.
કેજો લાલા
બસ બસ બસ, પાણી નહીં સામે.
અને અહીં જ્યારે અમે આવીએ ને સારવા માટે ત્યારે મોર આવી જાય ગમે ત્યાંથી.
એમની અમે રોંઢા સુધી મોર નહીં કાઢો. હાલો ફેરવો ફેરવો જસુભાઈ દઈ ગયો.
તો અત્યારે જો વરસાદ રહી ગયો છે, અમારી પાસે છત્રી એ કોઈ પાસે નથી, પણ વરસાદ રહી ગયો એટલે શાક બનાવી નાખીએ.
લાવો, હું પકડી રાખું ને તમારે.
મોર જો બાજુમાં આટા જ મારે છે, કારણ કે તેમને પણ આજે રોટલા નાખવાનું છે.
એમ બસ હાજી. બાકી હવે મરશે.
રોટલા, મરચાં, શાક તમે જે નાખો તે ખાઈ જાય. તો માલ જોવો બધા બેઠા છે અને વરસાદ રહી ગયો છે, વરસાદ આવ્યો બેસી ગયા અને મોરલો જોવો આટા મારે છે અમારી બાજુમાં. શાક જ્યાં અમે બનાવીએ છીએ ને ત્યાં હો. અને અહીંયા પાકે છે અમારું શાક, તમે જોઈ શકો છો. લાકડા ફાડી અને શાક બની રહ્યું છે. ભેહું બધી બેહી ગઈ, બાજુમાં મોરલો પણ આટા મારી રહ્યો છે.
થાય કેમ ચક્ર આવી જાય ખાવું.
કઈ મોરલા તારો ગર્ભ થોડી ઘડી મન દેને અષાઢી લોકંઠ, આ ખોવાયેલી વાદળીને હું છેલ્લી વાર હાથ પાડી લઉં.
હા, એમાં થાય ને. એમાં શું રોટલા છે ભાઈ.
એમાં રોટલા
હા હા, એમાં આ બધું બધું અહીંયા બધું વરસાદ સારો કરે ના એ તો રોટલા કહેવાય.
હે ટીબીએમ ક્યાંથી હોય? નથી એવું લાલ રાખ. હા
એટલે કેજો કેજો.
નાખો પાણી નાખો.
બસ બહુ નહીં નાખ.
બસ બસ,
હાલે ભાઈ.
પાણી નાખો.
નાખી દે પૂરો
મરચા કાઢી લ્યો ની.
કાઢું રે ભાઈ. મરચાં બની જાય, તીખા ખાય, ઓલું કરી નાખે, તળી નાખે. હજી ઠેકાણા નથી.
તો અહીંયા જો આપણું શાક પાકે છે અને ભેહું જો બે ઘેર આપણા બેસી ગયા છે. અને અહીંયા જો મોર આટા મારે છે, હવે પૂરી રહ્યો છે. અને શાક જો અહીંયા પાકી ગયું છે તો આપણે ઉતારી લીધું છે. અને હવે અમે કરી લઈએ બપોરા, કારણ કે ભેહું બેસી ગઈ છે તો શાક પણ બની ગયું છે, તો બપોરા કરી લઈએ. અને આ જો અમારો ભઠ્ઠો છે, તો હાલો બધા બપોરા કરવા માટે,
ચોખા રહી ભાઈ.
હા.
કારણ કે વરસાદ પાણી રહી ગયો છે ને, તો બપોરા કરી લઈએ. અને અહીંયા બધા અમે જો બપોરા કરવા માટે બેસી ગયા છીએ. અને મોર પણ અમારી બાજુમાં વી આવ્યો છે ખાવા માટે, તો તેમને રોટલા નાખતા જાઉં, તેમ એ અમારી યારે ખાતો જાહે. એનો આટા મારે જ છે તે. તો અહીંયા જો અમે બપોરા કરી અને બેઠા છીએ અને અમે જ્યાં ખાધું ત્યાં જુઓ મોર ખાવા માટે આવી ગયો છે રોટલા. તો જુઓ ત્યાં રોટલા પડ્યા છે તે ખાઈ રહ્યો છે અને અમે બપોરા કરી લીધા છીએ.
બે સટક બે સટક મને સારું બે સટક ટમાટર
તો અહીંયા જુઓ પહોડા આટા મારે છે આજના. અને અહીંયા સરે છે આપણી ભેહું. ભેહું હવે આપણી જઈ રહી છે ઘર વગી. હજી તો બહુ વાર લાગશે, કારણ કે હવે સળવાણા છે, ભેહું ઊભી થઈ છે. આપણે બેઠા હતા. ત્યાં આપણો મોતીઓ મોર જે આપણો એવા હતો તેમને પણ અમારી હારે ભોજન કરાવ્યું અને અમે પણ કર્યું. અને હવે માલ આપણા ઊભા થઈ ગયા છે. ઘડીક રેડું વરસાદનું સારું આવી ગયું હતું. પાણી અત્યારે ડોળું હાલ્યું જાય છે કારણ કે વરસાદ બહુ સારો હતો. આપણી પાસે છત્રી તો છે નહીં, એટલે કંઈ ઉતારતા હતા. અને હવે જુઓ ભેહું આપણી જઈ રહી છે ઘરવગી. અટાણે બેઠા હતા ત્યાંથી સળવાઈ ગયા છે. ઘરે બોક્સે ત્યાં 7:30 જેવું થઈ જાય. બધે માલ જુઓ સરે. બાપુમાં એ બાપ ઓ એ. જય માતા મિત્રો, અત્યારે જો આપણી ભેહું ચડી ગઈ છે કેડે. લાંબા લાંબા માલ આયલા આવે છે અને કેડા વગર જઈ રહ્યા છે. અહીંથી ભેહું જો આપણી જઈ રહી છે ગઢાણાથી. વરસાદ જો પાછો આવે છે, ઘડીક વિયો જાય ને એવું બધું છે. તો માલ આપણા જો જઈ રહ્યા છે કેડેથી ઘરે.